પણ અર્લી મોર્નિંગ કેવું હોય છે વાતાવરણ, જરા ફ્લાવર શોનું એ તો શીખે બતાવો. કંઈક બ્યુટી અલગ છે. મસ્ત મજાના પક્ષીઓનું ઝુંડ અને કુદરત સોળ કળાએ ખીલેલી તમને જોવા મળશે. પક્ષીઓ ખાસા એવા ઉડી રહ્યા છે, બહુ જ મજા લઈ રહ્યા છે. જે Guinness Book of the World રેકોર્ડમાં સુરત દાદા આવી ગયા છે. અને આ તમારા ફ્લાવર શોનું, અમદાવાદના ફ્લાવર શોનું આ સુરમ્ય સુંદર મજાનું દ્રશ્ય. Good morning friends. હવે લોકોને ઘણાને પ્રશ્ન થાય કે અમે ભીડ ભાડવાળા ટાઈમમાં તો જોયું, રાત્રે પણ જોયું, દિવસે પણ જોયું, પણ અર્લી મોર્નિંગ કેવું હોય છે વાતાવરણ, જરા ફ્લાવર શોનું એ તો શીખે બતાવો કંઈક. તો એ ટાઈમે આવી ગયા છે. અર્લી મોર્નિંગ વાગ્યા છે, તમને કહી દઉં કેટલા વાગ્યા છે. 7 વાગે આવ્યા છે. 7 વાગ્યાનો આ નજારો, કોઈ ના હોય, પિન ડ્રોપ સાયલેન્ટ હોય, પક્ષીઓનો અવાજ હોય. પક્ષીઓમાં અત્યારે કાગડા અવાજ કરી રહ્યો છે, બીજા બધા પક્ષીઓના પણ અવાજ આવી રહ્યા છે. અને આ છે તમારો ફ્લાવર શો અર્લી મોર્નિંગ. સવારનો ઓપનિંગનો માહોલ છે અને બસ આપણે અને આ sabarmati riverfront પર આવેલો આ ફ્લાવર શો જોઈ રહ્યા છો. મસ્ત સરસ મજાનો એકદમ ઠંડો ચીલ પવન અત્યારે આવી રહ્યો છે અને અત્યારે કોઈ પણ અત્યારે છે નહીં. જે સર્વિસ કરી રહ્યા છે, જે કામ કરી રહ્યા છે એ મિત્રો તમને દેખાય. અને આ સવારનો નજારો છે તમારા ફ્લાવર શોનો. કંઈક બ્યુટી અલગ છે, વાતાવરણ પણ અલગ છે, ખુશનુમા છે, એકદમ શાંતિ છે. અને અહીંયા પક્ષીઓનો અવાજ આવી રહ્યો છે. મેઇન તો કાગડા અત્યારે જાગી ગયા છે વહેલા, જો કે પક્ષીઓ વહેલા જ જાગી જાય, આપણે જ લેટ જાગતા હોઈએ છીએ. એટલે આ અત્યારે અર્લી મોર્નિંગનું આ સુંદર મજાનું વાતાવરણ છે, બહુ જ મજા આવે, સરસ છે. એમ પણ નદી છે જોડે, એટલે વાતાવરણ આખું બદલાઈ જ જાય. સવારના પહોરમાં અર્લી મોર્નિંગ મસ્ત મજાના પક્ષીઓનું ઝુંડ આમથી આમ મસ્ત આંટા મારી રહ્યું છે. પછી જેવા માણસો આવશે, પબ્લિક આવશે, પછી આ પક્ષીઓ ગાયબ થઈ જશે. મિત્રો, ફર્સ્ટ ડે તમે આવ્યા હોય ને તો તમને ખ્યાલ હોય, અને અત્યારના મીન્સ કે ફ્લાવર શો દરમિયાન જે ઘણા બધા જે કેરેક્ટર્સ છે એમના ફૂલ ચેન્જ કરવામાં આવે છે. તમને બતાવું, તમને પણ ખ્યાલ આવી જશે કયા કયા ચેન્જ થયા છે. જોઈ રહ્યા છો, મરમેડ જે હતી, જલપરી જે હતી, એના ફ્લાવર કંઈક અલગ હતા અને આ ચેન્જ થઈ ગયા. મસ્ત ગુલાબી ડ્રેસ છે અને હેર જેવા હેર પણ આ લાગી રહ્યા છે, મસ્ત મજાના લાગી રહ્યા છે. એક આ પણ ચેન્જ થઈ ગયું અને ઘણા બધા મને ચેન્જ જોવા મળી રહ્યા છે. મસ્ત પક્ષીઓ અત્યારે જે એક વસ્તુ તો જોઈએ કે જ્યારે મનુષ્ય ના હોય ત્યારે જીવન અને કુદરત સોળ કળાએ ખીલેલી તમને જોવા મળશે. અત્યારે માણસોની ચહલપહલ સાવ ઓછી છે, એટલે આ મસ્ત મજાના પક્ષીઓ એનો આનંદ લઈ રહ્યા છે. પક્ષીઓ ખાસા એવા ઉડી રહ્યા છે, બહુ જ મજા લઈ રહ્યા છે એમ કહીએ તો પણ ચાલે. આ છે બૃહદેશ્વર મંદિર, નંદી મહારાજની એક્ઝેક્ટ સામેની જગ્યા. અને હવે બતાવવા જઈ રહ્યો છું બીજો એક ચેન્જ. ગરબાના સ્ટેપ લેતી છોકરીઓ જે હતી એમના કપડાં પણ અત્યારે ચેન્જ થઈ રહ્યા છે. મીન્સ કે જે ફ્લાવર્સ છે એ નવા લાગી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે. આ ફ્લાવર્સ નહોતા, ચેન્જ થઈ રહ્યા છે, નવા ફ્લાવર્સ લગાઈ રહ્યા છે. મસ્ત, આ પણ ડ્રેસ બહુ મસ્ત લાગે છે, ફાઇન લાગે છે. ફ્રેન્ડ્સ, આ ફ્લાવર્સ જે લગાવેલા હોય છે એ I think 3-4 દિવસે ચેન્જ થતા હોય છે. એમાં સવારનો અર્લી મોર્નિંગ અત્યારે ફ્લાવર્સ ચેન્જ કરવાનો ટાઈમ છે, જેમાં એક આ ચેન્જ થઈ ગયા છે ગરબા રમતી છોકરીઓ, અને મરમેડ જે આગળ બતાવી એના પણ ફ્લાવર્સ ચેન્જ થઈ ગયા છે. અને આ જે બર્ડ હતું એના પણ I think change થઈ ગયા છે ફ્લાવર્સ. એના પીંછા પણ મસ્ત લગાવવામાં આવે છે. આ વખતે એ બી મસ્ત ફાઇન લાગી રહ્યા છે, જો કે પહેલાં પણ મસ્ત લાગતો હતો. ઇવન ખાસ તો મરમેડ જે ચેન્જ થઈ એ બહુ જ મસ્ત લાગી રહી છે. તો મિત્રો, ફ્લાવર બુકે પણ તૈયાર છે નવા ફૂલો સાથે, જે Guinness Book of the World રેકોર્ડમાં નામ લેવા માટે તૈયાર થઈ ગયું છે. જોઈએ. અને અર્લી મોર્નિંગ સૂર્યોદયનો સમય, સુરજ દાદા આવી ગયા છે. અને આ તમારા ફ્લાવર શોનું, અમદાવાદના ફ્લાવર શોનું આ સુરમ્ય સુંદર મજાનું દ્રશ્ય. ગુડ મોર્નિંગ કહી રહ્યો છે. કુકડો નથી પણ કાગડો તમને ગુડ મોર્નિંગ કહી રહ્યો છે. સવાર પડી ગઈ છે અને મસ્ત મસ્ત વાતાવરણ.